દર્શક મિત્રો જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનો વહેલી સવારે નિર્માણ પાર્કના શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાની ઘટનામાં માસુમ ચેમ્બર્સમાં રહેતા સુફિયાન શાહનવાઝ અને સગીરની કલાકોમાં ધરપકડ ગઈકાલે સવારે એટલે આજે વહેલી સવારે જે કૃત્ય બનાવ બન્યો છે એ કોઈ પણ સંજોગોમાં સાખી લેવાય એવો બનાવ નથી બન્યો અને જેને બી આ ગુનો કર્યો છે એને હું માનું છું કે સજા એવી થવી જોઈએ કે જિંદગીમાં કોઈ દિવસ એવો ખોટો કામ કરવામાં એને બીક લાગે આવા માણસોને જે સજા હોય એ સજાના અંદર છેલ્લામાં છેલ્લી સજા બી થાય તો આવા અમારી મહેનતને પાણી ફેરવે આવા માણસોને સજા થવી જોઈએ હું મારું માનવું છું આવનાર બંને તહેવાર સાથે સાથે આવે છે અને એના અંદર બંને સમાજના લોકો આવા નાના આમ નાનો ના કહેવાય પણ આવા જે બનાવ બન્યો છે એને દરગુજર કરીને સારી રીતે તહેવાર મનાવશે એવી મારી

જે આયોજકો હતા એ તાત્કાલિક પોલીસ સ્ટેશનને જાણ કરતા અહીંયાની લોકલ પોલીસ સ્ટેશનની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી એસડીસીપી અને એસીપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ એસીબી પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબૂમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધેલ આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે ફાયર નોંધાયેલ છે જેમાં અજાણ્યા સમૂહ વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ જે અનુસંધાને માન્ય પોલીસ કમિશનર શ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ધ્રોન ફોરની ટીમ ધ્રોન ત્રણની ટીમ પીસીબીની ટીમ એસઓજી પીસીબી તમામ એલસીબી આઈડેન્ટિફાય કરવા માટે જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતની બધી મુવમેન્ટ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આ આખા પ્રક્રિયા દરમિયાન ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાય કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મન્સુરી ઉંમર વર્ષ વીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બળબડ મોહમ્મદ ઇરશાદ કુરેશી ઉંમર વર્ષ ઓગણત્રીસ

હાલમાં જે હમણાં જે જે આરોપી પકડીઓ પાડવામાં આવ્યા છે અને અમારી પાસે જે ટેકનિકલ સોર્સિસ છે એના આધારે અને આગળની તપાસ ઇન્વેસ્ટિગેશનના આધારે અમે આ જલ્દીથી જલ્દી આ વસ્તુને ડિક્લેર કરવાનો પ્રયત્ન કરીશું કે આખું એક કાવતરું હતું કે ઇન્સિડન્ટ હતો આ જે વિસ્તાર છે એમનો જે રહેણાંકનો વિસ્તાર છે એ મદાર માર્કેટની પાછળ આવેલો ખાનગા મોહલ્લો છે હાલમાં અત્યારે આપણને એવી કોઈ વિગત મળેલી નથી હાલમાં આપણે ધાર્મિક લાગણી દુભાવવાનો ગણપતિની પ્રતિમા ઉપર જે પડ્યું હતું એના કારણે બિગાડનો અને ઈજાનો અને આટલા સેક્શન સેટર ગુનો નોંધવામાં આવ્યો તો બીએનએસની કલમ પ્રમાણે પરંતુ હવે આ વધુ આરોપીઓ છે તો એના આધારે કલમનો પણ ઉમેરો કરવામાં આવશે